અંકલેશ્વરથી વાલિયા નેત્રંગને જોડતો માર્ગ ચોમાસાની સિઝનમાં અત્યંત બિસ્માર બન્યો, ત્યારે સાડત્રીસ કિલોમીટરના માર્ગના સમારકામ માટે રૂપિયા પચાસ કરોડનું ટેન્ડર ઓક્ટોબર માસમાં મંજૂર કરવામાં આવ્યું છે. અત્યંત મહત્વના આ માર્ગનું આજરોજ વાલિયાની રામેશ્વર સોસાયટી પાસે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદ, તલોદરા ગામના આગેવાન દિનેશ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુદાબેન વસાવા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા, ગામના સરપંચ સોમીબેન વસાવા સહિત ભાજપના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આવનારા ત્રણથી ચાર મહિનામાં માર્ગના સમારકામની કામગીરી પૂર્ણ કરવામાં આવશે, ત્યારે વાહન ચાલકોને પણ રાહત મળશે.
સરકારની માનસિકતા એવી હોતી નથી કે પ્રજાને દુઃખી કરવાની. પ્રજાની સુખાકારી માટે સતત સરકાર ચિંતિત છે, તો એને ધ્યાનમાં રાખીને આજે મેં ઘણા બધા સૂચનો કર્યા છે. રસ્તો ખૂબ સારો બનશે, થોડો સમય લાગશે. લોકોએ પણ, આ રોડ પર પસાર થનારા લોકોએ પણ થોડું થોડું સહન કરો. આટલો ટાઈમ સહન કર્યું છે તો થોડું તમારે સહન કરવું પડશે ને જે કામ થતું હોય ત્યાં થોડો સહયોગ આપશો અને સારામાં સારો રસ્તો બનશે એના માટે હું ગેરંટી આપું છું.
અને હું જાહેર જનતાને અપીલ કરું છું કે આ રસ્તો બને તો ટ્રાફિકની જે સમસ્યા છે, ટ્રાફિકની સમસ્યાની અંદર જેમ બને તેમ સહયોગ આપે અને કોન્ટ્રાક્ટર જે કંઈ છે એને બનાવવા માટેની, એને ટ્રાફિકની અંદર કોઈ સમસ્યા નહીં આવે અને આ ત્રણ ત્રણથી ચાર મહિનાની અંદર આ રસ્તો નેત્રંગ વાલિયાથી અંકલેશ્વર સુધીનો રસ્તો બની જશે એવું તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું. અસ્તુ.